કપરાડા તાલુકાના રોહિયાળ તલાટ ગામ ખાતે રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા વિભાગના સ્વતંત્ર હવાલા ધરાવતા રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને ધરમપુર કપરાડા તાલુકામાં જળ સંચયના વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં રાજ્યના આદિજાતિ વિકાસ, ખાદી, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગના મંત્રી nareshbhai patel ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે ધરમપુર અને કપરાડા તાલુકામાં રૂપિયા ત્રણ હજાર ત્રણસો બાવન લાખના ખર્ચે પૂર્ણ થયેલા ત્રેવીસ મોટા ચેકડેમોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. તેમજ રૂપિયા ચાર હજાર એકસો ચૌદ લાખના ખર્ચે તૈયાર થનારા પાંચ વિયરના કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ ઉપરાંત બંને તાલુકામાં રૂપિયા તોતેર કરોડના ખર્ચે આડત્રીસ નવા ચેકડેમો તથા રૂપિયા દસ કરોડના ખર્ચે વિવિધ જળ સંચયના કામોની જાહેરાત પણ કરવામાં આવી હતી. મંત્રી ઈશ્વરસિંહ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારના આયોજન મુજબ આદિવાસી અને પર્વતીય વિસ્તારોમાં સિંચાઈ અને પીવાના પાણીની સુવિધા વધારવા મોટા ચેકડેમ અને વિયરનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ તમામ કામોથી કુલ રૂપિયા એકસો ચાળીસ કરોડના ખર્ચે છાસઠ મોટા ચેકડેમ તથા વિયર તૈયાર થશે, જેના પરિણામે અંદાજે સાડત્રીસો એકર વિસ્તારમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થશે. તેમણે જણાવ્યું કે આ જળસંચય યોજનાઓથી વરસાદી પાણીનો સંગ્રહ થશે.
વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાની અંદર જળ સંચયના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે અહીંયા થઈ રહ્યું છે. ત્યારે છેલ્લા બે દાયકાથી આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ વિસ્તારની ચિંતા કરીને જે રીતે સૌની યોજનાઓ હોય, સુજલામ સુફલામની યોજનાઓ હોય, ઉડવણ યોજનાઓ હોય, આવી યોજનાઓનું અમલીકરણ કરીને જ્યાં જ્યાં પાણીના પ્રશ્નો હતા એ પાણી જ્યાં પાણી રોકાય, ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં, અને આ થીમથી જે રીતે સિરીઝ બાય સિરીઝથી જે ચેકડેમ બની રહ્યા છે એમાં આ વિસ્તારને પણ લાભ થવાનો છે. એ જ રીતે આપણા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ આ વિસ્તારની અંદર છેલ્લા ત્રણ ચાર વર્ષથી આપણને વિભાગની અંદર બજેટ વધારે આપવાને કારણે આજે આપણે આવી બધી યોજનાઓ પરિપૂર્ણ કરવા તરફ આપણે આગળ વધી રહ્યા છે. આજે અહીંયા આ વિસ્તારની વાત કરીએ ત્યારે મોટાભાગના વિસ્તારની અંદર પાણી જે વહી જતું હતું એમાં ચેકડેમો બનાવીને ત્યાંથી ઉડવણ સિંચાઈ યોજના બનાવીને દરેક લોકોને આ વિસ્તારના લોકોને એનો લાભ થાય એ પ્રકારની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આવા આઠ જેટલા સિરિયલ ડેમો બનાવવામાં આવનાર છે. લગભગ આઠથી દસ મીટરની હાઇટવાળા છત્રીસ મીટર પહોળો લંબાઈ અને તેર મીટરની પહોળાઈનું આજે મોટો ચેકડેમ જ કહી શકાય, મોટો ડેમ જ કહી શકાય એ પ્રકારનું આજે અહીંયા બનનાર છે. અને દર એક એક કિલોમીટરે આવા સાતથી આઠ જેટલા ચેકડેમો બનશે, જેને કારણે જે આમ જોવા જઈએ તો કપરાડા એટલે એને ચેરાપૂંજી કહે, સૌથી વધારે વરસાદ કપરાડામાં પડે, પરંતુ અહીંયાથી જે પાણી વહી જાય છે એને કારણે ફેબ્રુઆરી મહિનાની અંદર પીવાના પાણી અને ઢોરઢાંખર માટે પણ તકલીફ પડતી હતી. એને લઈને આ વિસ્તારમાં આવા ડેમો બનાવવાના કારણે એના પાણીના તરફો ઊંચા આવવાના છે અને ખેતી માટે પણ એ સિંચાઈનું પાણી પૂરું પડવાનું છે. ત્યારે ધરમપુર કપરાડા તાલુકાની વાત કરું ત્યારે એકસો ને ચાલીસ કરોડના ખર્ચે છાસઠ જેટલા મોટા ચેકડેમો તેમજ વિયરો બાંધવા બાંધકામ થવાથી સાડત્રીસો એકર જેટલા વિસ્તારમાં સિંચાઈની સુવિધા પણ ઉપલબ્ધ થનાર છે. ત્યારે આવનાર દિવસોમાં આ કપરાડા, ધરમપુર, ડાંગ જિલ્લો, આ વિસ્તારના તમામ તાલુકાની અંદર જ્યાં જ્યાં પણ નદીઓ છે, નદીઓની અંદર આ ચેકડેમ બનાવીને આ વિસ્તારના લોકોને પાણી મળે એ પ્રકારની કામગીરી થઈ રહી છે. કપરાડામાં પર ઉડવણ સિંચાઈ યોજનાની વાત કરીએ તો મધુબન ડેમ આધારિત અહીંયા કપરાડા તાલુકાના ત્રેવીસ ગામો એમને લગભગ દસ હજાર ઓગણએંસી હેક્ટરમાં આ સિંચાઈ યોજના બનવાથી લાભ થશે. એ રીતે ધરમપુર તાલુકાના બાર ગામો એ છ હજાર એકસો ને છપ્પન જેટલા હેક્ટરની અંદર આ સિંચાઈ વિસ્તાર થવાનો છે. આમ કુલ ધરમપુર અને કપરાડાના પાંત્રીસ ગામો અને સિંચાઈની વાત કરીએ ત્યારે સોળ હજાર બસો ને પાંત્રીસ હેક્ટરની અંદર સિંચાઈની સુવિધા પ્રાપ્ત થવાની છે. એમાં સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે અને વહીવટી મંજૂરી મળી નથી, આ કામ કામગીરી ચાલુ થવાની છે.
ના રોહિયાળ ગામે ચેકડેમ ચેકડેમના ખાતમુહૂર્ત પ્રસંગે આપણા ગુજરાત સરકારના સિંચાઈ અને પાણી પુરવઠાના સ્વતંત્ર હવાલો સંભાળનાર આદરણીય મંત્રી શ્રી ઈશ્વરભાઈ પટેલ સાહેબ, આપણા પ્રભારી મંત્રી નરેશભાઈ, મારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખભાઈ હેમંતભાઈ, મારા સાથી ધારાસભ્ય અરવિંદભાઈ અને મારી સમગ્ર ચૂંટાયેલી પાંખ બધા સાથે અને આ વિસ્તારના તમામ ખેડૂતો, સરપંચ મિત્રો બધાની હાજરીની અંદર આજે રોહિયાળ ગામે સૌથી જેને કહી શકાય કે આઠ મીટર હાઇટવાળા એવા પાંચ જેટલા ચેકડેમો આજે ખાતમુહૂર્ત થયા છે અને એનાથી પણ વિશેષ અગાઉ ચેકડેમો બની પણ ગયા છે અને એના એના સંભવિત બીજી મંજૂરી પણ આવવાની તૈયારી છે અને ચાલુ છે. તો લગભગ આખા કપરાડા તાલુકામાં લગભગ દોઢસોથી બસો કરોડના જેટલા ચેકડેમો બની રહ્યા છે. એ ગુજરાત સરકારની વનબંધુ યોજનાની અંદર વનબંધુ યોજના થકી મારા કપરાડા વિસ્તારના ખેડૂતોને રસ્તો મળી ગયો, વીજળી મળી ગયું, ઘર મળી ગયું, એટલે કંઈ વિકાસ નથી થઈ ગયો, પરંતુ એમને પાણી મળે તો એ ભારેલું કરી શકે. દરેક અલગ અલગ વિસ્તારની અંદર અલગ અલગ પ્રકારની બધી જ ખેતીઓ, જેને આપણે કહી શકાય કે પહેલાં વર્ષોથી પહેલાં એમ કહેતા કે નાસિકથી જ શાકભાજી આવે, એ જ એ જ વેજીટેબલ શાકભાજી આજે કપરાડામાં થઈ રહી છે. જેને આપણે કહી શકીએ કાજુ, કાજુ એમ વિચાર કરે કે કાજુ તો ખાલી ગોવામાં જ થાય, પણ એક નંબરની ક્વોલિટી, સારામાં સારી એક નંબરની ક્વોલિટી કપરાડામાં થાય છે અને તે પણ કપરાડા કોઈને કલ્પના ના હશે કાજુ એક નંબરનો માલ કપરાડામાં થાય છે, ત્યારે આપણે પાણી આપીશું તો કપરાડાની કેસર હવે ધીમે ધીમે, કેસર એટલે ઓર્ગેનિક કેસર જેને કહેવાય, એ ઓર્ગેનિક કેસર કપરાડાથી હવે પ્રખ્યાત થઈ રહી છે, કારણ કે ન તો દવા, ન ખાતર, ન પાણી, જંગલની અંદર, પહાડોની અંદર ઢાળમાં એના કલમના ઝાડો નાખેલા અને વગર પાણી, વગર દવાએ સારામાં સારી કેરી એપ્રિલના એન્ડમાં અને મેની ફર્સ્ટ વીકમાં શરૂઆત થઈ જાય છે, એવી કેસર કેરી પણ કપરાડાની પ્રખ્યાત થઈ રહી છે. તો ધીમે ધીમે કપરાડા ટુરિઝમ માટે પણ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. સરકાર તેના માટે પણ ચિંતિત છે અને તેના માટે પણ સહકાર આપે છે. તો આવતા દિવસોમાં આપણે સૌ સાથે મળીને, તમામ કાર્યકર્તા, આગેવાનો, નાગરિકો, મતદારો ભેગા મળીને સારામાં સારું કપરાડાનું કામ થાય તેની આપણે બધા ચિંતા કરીએ.